કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં ગુમ થયેલા અથવા ચોરી થયેલા મોબાઈલ શોધી કાઢ્યા બાદ લોકોની ફરિયાદના આધારે પોલીસે કામગીરી કરી હતી અને ચોરી અને ગુમ થયેલા મોબાઈલ પોલીસે મૂળ માલિકને પરત સોંપ્યા હતા.
સુરતના કાપોદ્રા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 3,53,000ના 30 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા, જેથી લોકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં લોકોની કિંમતી ચીજ વસ્તુઓ ચોરી થઈ ગઈ હોય, ખોવાઈ ગઈ હોય કે કોઈ લૂંટી ગયું હોય અથવા ભૂલી ગયું હોય તે તમામ મુદ્દામાલ કોર્ટના ધક્કા વગર પોલીસ હવે મૂળ માલિકોને પરત કરી રહી છે. ત્યારે સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 3,53,000નો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો.
અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુજકો અર્પણ, આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મે 2024થી લઈ ને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ 30, જેની કિંમત રૂપિયા આશરે 3.5 લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામગીરી કરેલ છે.
કાપોદ્રા પોલીસ મથક દ્વારા 30 જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ મોબાઈલ ફોન કોઈ ચોરી ગયો હોય અથવા તો કોઈ ભૂલી ગયા હોય અથવા તો લૂંટી ગયા હોય તેવા મોબાઈલ લોકોને પરત કરવામાં આવતા લોકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.